નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ nevika સ્ટોરી પર એક નવા વિડીયોમાં. મિત્રો, આજ તો નવરાત્રિ પૂર્ણ થાય ત્યાર પહેલાં માત્ર એક ચપટી હળદર ઘરમાં આ જગ્યા પર ફેંકી દેજો. માતા લક્ષ્મીજીના આશીર્વાદથી તમારી દરેક મનોકામના પૂર્ણ થશે. તમારું ઘર ખુશીઓથી ભરાઈ જશે, કારણ કે આ દિવસો એટલા ખાસ છે, એટલા મહત્વના છે. એવું માનવામાં આવે છે કે કેટલીક વાર મોટી પૂજા અને અનુષ્ઠાન કરવાથી જે મનોકામના પૂર્ણ થતી નથી તે આ નવરાત્રિની રાત્રે આ ઉપાય કરવાથી પૂર્ણ થાય છે. અને આ એક ચપટી હળદરનો ઉપાય ઘણા લોકોએ કર્યો છે અને તેમને આ ઉપાય કરવાથી ચોક્કસ પરિણામ પણ મળ્યું છે. તો નવરાત્રિ પૂરી થાય તે પહેલાં જો હળદરનો આ ઉપાય કરવામાં આવે તો તે જીવનમાં અદ્ભુત બદલાવ લાવી શકે છે. જો તમે પણ નવરાત્રિનો કોઈ પણ રાત્રે આ ઉપાય કરવા માંગો છો તો પહેલાં ઉપાયને સારી રીતે સમજી લેજો, સાંભળી લેજો અને પછી આ ઉપાયને કરજો. આ ઉપાય કરવાથી તમને ચોક્કસ પરિણામ મળશે. એ ઉપાય વિશે જાણીએ તે પહેલાં કમેન્ટ બોક્સમાં જય માતાજી અને તમારા કુળદેવીનું નામ જરૂરથી લખજો. સાથે જ આ વિડીયોને લાઇક કરજો, ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો હવે જાણીએ આ ઉપાય કેવી રીતે કરવાનો છે, ક્યારે કરવાનો છે, એટલે કે રાત્રે કયા સમયે કરવાનો છે, ઘરમાં કઈ જગ્યાએ કરવાનો છે અને આ ઉપાય કરતી વખતે તમારે કઈ બાબતોનું ધ્યાન રાખવું તે અંગેની તમામ માહિતી આપીશું. તો ચાલો હવે જાણીએ આ એક ચપટી હળદરનો ઉપાય રાત્રે કયા સમયે કરવાનો છે. પરંતુ તે પહેલાં જાણીએ કે આ ઉપાય કોને કરવાનો છે. તો જો આ હળદરનો ઉપાય શા માટે કરવામાં આવે છે, તે મનોકામના પૂર્ણ કરવા માટે અને તમારા જીવનમાં દુઃખ અને સમસ્યાઓ દૂર કરવા માટે, અથવા તો તમારું કોઈ મોટું કામ છે જે પૂર્ણ નથી થઈ રહ્યું તે માટે તમે આ ઉપાય કરી શકો છો. તમે તમારી કોઈ પણ પ્રકારની મનોકામના પૂર્ણ કરાવવા માટે આ ઉપાય કરી શકો છો. તો આ ઉપાય તે વ્યક્તિ કરી શકે છે જે માતા નવદુર્ગા પાસેથી કોઈ પણ પ્રકારની ઈચ્છા પૂર્ણ કરાવવા માંગે છે. જો કોઈ માતા કે બહેન પોતાના ઘરમાં સુખ શાંતિ માટે ઉપાય કરાવવા માંગે છે તો ઘરની મોટી માતાઓ અને બહેનો ખાસ કરીને હળદરનો ઉપાય કરી શકે છે, કારણ કે માતાઓ અને બહેનો ઘરની લક્ષ્મી હોય છે. જ્યારે ઘરની લક્ષ્મી કોઈ ખાસ ઉપાય કરે છે તો તેનું પરિણામ ખૂબ જ ઝડપથી અને ખૂબ જ મોટા પ્રમાણમાં પ્રાપ્ત થાય છે. નહીંતર કોઈ પણ વ્યક્તિ આ ઉપાય કરી શકે છે, પછી તે વૃદ્ધ હોય, નાનો હોય કે બાળક હોય. જે પણ વ્યક્તિએ હળદરનો ઉપાય સમજી લીધો છે તેણે અશ્વિન માસના કોઈ પણ નવરાત્રિના દિવસે આ હળદરનો ઉપાય અવશ્ય કરવો જોઈએ, કારણ કે તેને આ ઉપાયનું પરિણામ ખૂબ જ ઝડપથી મળશે. કારણ કે આ 9 દિવસ માતા નવદુર્ગાને સમર્પિત હોય છે અને જો કોઈ પણ વ્યક્તિ સાચા દિલથી આ સમયમાં કોઈ પણ ઉપાય કરે છે તો તેનું ઉપાયનું ફળ અવશ્ય મળે છે. અને આ દિવસે હળદરનો ઉપાય કરવાથી માતા દુર્ગા ખૂબ જ સરળતાથી પ્રસન્ન થઈ જાય છે.
તો ચાલો હવે જાણીએ કે એક ચપટી હળદરનો ઉપાય કેવી રીતે કરવાનો છે. પરંતુ તે પહેલાં જાણીએ કે આ ઉપાય રાત્રે કયા સમયે કરવાનો છે, એટલે કે કેટલા વાગ્યે કરવાનો છે. આ ઉપાય તમારે સાંજના સમયે પ્રદોષકાળમાં કરવાનો છે. હવે ઘણા લોકોના મનમાં એક પ્રશ્ન હશે કે આ પ્રદોષકાળનો સમય ક્યારે હોય છે? તો જુઓ, પ્રદોષકાળનો સમય સાંજે 6 વાગ્યાથી 7 વાગ્યા સુધીનો હોય છે. જો તમે આ સમય દરમિયાન કોઈ પણ ઉપાય કરશો તો તમને તે ઉપાયનું પરિણામ ચોક્કસ મળશે. તેથી તમે આ હળદરનો ઉપાય સાંજે 6 વાગ્યાથી 7 વાગ્યાની વચ્ચે કરી શકો છો. હજુ પણ ઘણા લોકોને આ પ્રશ્ન ચોક્કસ થતો હશે કે અમે નોકરીએ ધંધે જઈએ છીએ અને જેથી આવવામાં મોડું થાય છે, તો હવે શું કરવું? તો જુઓ, એ લોકોએ પણ ચિંતા કરવાની કોઈ જરૂર નથી. જો તમે આ ઉપાય પ્રદોષકાળ દરમિયાન નથી કરી શકતા, તમને ઘરે આવવામાં મોડું થાય છે, સાંજે 7 વાગ્યા સુધી પહોંચી શકતા નથી, તો તમે આ ઉપાય રાત્રે 7 વાગ્યાથી લઈને રાત્રે 12 વાગ્યા સુધીમાં કરી શકો છો. કારણ કે આ દિવસ નવલા નોરતાનો દિવસ છે અને આ દિવસ ખૂબ જ મહત્વપૂર્ણ છે. આવા દિવસો આખા વર્ષમાં માત્ર એક જ વખત આવે છે. તેથી જ્યારે પણ તમને સમય મળે ત્યારે તમે આ ઉપાય કરી શકો છો. કોઈ પણ નોરતાની રાત્રે આ ઉપાય સમય મર્યાદામાં કરવાનો પ્રયાસ કરો. પરંતુ જો કોઈ કારણોસર તમે તે નથી કરી શકતા તો તમે તેને થોડું મોડું પણ કરી શકો છો, તેમાં કોઈ સમસ્યા નથી. તમને તમારા ઉપાયના પરિણામો ચોક્કસ મળશે, કારણ કે નવરાત્રિના દિવસે ખાસ કરીને માતા દુર્ગાની આરાધના કરવામાં આવે છે અને હાલમાં આસો મહિનાની નવરાત્રિનો સમય ચાલી રહ્યો છે. તો સમજી લો કે માતા દુર્ગાના આશીર્વાદથી તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ આવશે, તમારા જીવનની તમામ સમસ્યાઓ દૂર થશે. તો ચાલો હવે જાણીએ કે આ એક ચપટી હળદરનો ઉપાય કેવી રીતે કરવાનો છે. આ ઉપાય કરવા માટે સૌથી પહેલાં તમારે હળદર લેવાની છે, જે શ્રીહરિ વિષ્ણુ સાથે જોડાયેલી છે અને ગુરુગ્રહ સાથે જોડાયેલી છે. તે તમારી કુંડળીમાં ગુરુને મજબૂત બનાવે છે, સુખ અને સૌભાગ્યને આકર્ષિત કરે છે અને સુખ અને સમૃદ્ધિમાં વધારો કરે છે. તેથી તમારે એક ચપટી દળેલી હળદર લેવાની છે. તો જો જ્યારે પણ તમે કોઈ હળદરનો ઉપયોગ કરો છો ત્યારે તમે સીધા શ્રીહરિ વિષ્ણુને પ્રસન્ન કરો છો. જ્યારે માતા તુલસી દેવી લક્ષ્મીનું સ્વરૂપ છે. તમે બધા જાણો છો કે તુલસીનો છોડ શ્રીહરિ વિષ્ણુ અને શ્રી કૃષ્ણને સૌથી વધુ પ્રિય છે. શ્રીહરિ વિષ્ણુ ભગવાન તુલસી માતા વિના અધૂરા છે અને માતા તુલસી વિના શ્રીહરિ વિષ્ણુ ભગવાન અધૂરા છે. હવે તમારે આ હળદરને જે કુંડામાં તુલસીનો છોડ વાવેલો હોય તેમાં ધીમે ધીમે હળદર નાખવાની છે અને ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ મંત્રનો જાપ કરવાનો છે. ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ ઓછામાં ઓછો 11 વખત કરવાનો છે. આ મંત્રનો જાપ કરતા રહો અને તુલસીના છોડના આખા કુંડામાં હળદરનો છંટકાવ કરો.
તો જુઓ, જે વ્યક્તિ નવરાત્રી પૂર્ણ થાય ત્યાર પહેલા આ ઉપાય કરે છે તો સમજી લો કે 7 પેઢીની નિર્ધનતા અને દરિદ્રતા દૂર થાય છે. કારણ કે હળદર સામાન્ય વસ્તુ નથી. તમે જોયું જ હશે કે આપણે જે પણ લગ્ન કે કોઈ પણ શુભ કાર્ય કરીએ છીએ તેમાં હળદર જરૂરથી લઈએ છીએ. જ્યારે આપણે ગૃહ પ્રવેશ કરીએ છીએ ત્યારે આપણે હળદરનું સ્વસ્તિક બનાવીએ છીએ. કોઈ પણ સારું કામ કરીએ છીએ તેમાં હળદરનો ઉપયોગ કરીએ છીએ. હળદર તમારા ગુરુગ્રહને અને મજબૂત બનાવે છે. નવરાત્રિનો આ ખૂબ જ સારો ઉપાય છે. તેથી આ ઉપાય કરવાથી ભગવાન શ્રીહરિ વિષ્ણુ તમારાથી પ્રસન્ન થાય છે. તમારી દરેક આર્થિક સમસ્યા દૂર થાય છે. જે લોકો કહે છે કે મારા જીવનમાં ખૂબ જ ગરીબી અને નિર્ધનતા આવી ગઈ છે, પૈસા ઘરમાં આવે છે પણ લાંબો સમય ટકતા નથી, નકામા ખર્ચા વધી ગયા છે, તો આ ઉપાય કરવાથી તમારા જીવનમાંથી આ બધી જ સમસ્યાઓ સંપૂર્ણપણે દૂર થઈ જશે. એટલા માટે તમારે આ ઉપાય અવશ્ય કરવો જોઈએ. હવે પછીના ઉપાય વિશે જાણીએ તે પહેલાં કમેન્ટ બોક્સમાં જય માતાજી જરૂરથી લખી દેજો. સાથે જ આ વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો. તો ચાલો હવે પછીના ઉપાય વિશે વાત કરીએ, જે મુખ્ય દરવાજા સાથે જોડાયેલો છે અને આ ઉપાય સ્થિત લક્ષ્મીના નિવાસ માટે છે. આ ઉપાય કરવા માટે તમારે દળેલી હળદર લેવાની છે, જે શ્રીહરિ વિષ્ણુ સાથે જોડાયેલી છે, અને તમારે થોડું પાણી નાખીને તેને અડધી જાડાઈથી પેસ્ટ બનાવવાની છે. અને હવે તમારે આ હળદરથી તમારા ઘરમાં સ્વસ્તિક એટલે કે સાથીઓ બનાવવાનો છે. કેટલા સ્વસ્તિક બનાવવાના છે એ પણ જાણીએ. મિત્રો, ઘરમાં તમે જે જગ્યાએ પૈસા રાખો છો તે જગ્યાએ એક સ્વસ્તિક બનાવવાનો છે. જ્યાં પણ તમે પૈસા રાખો છો ત્યાં તેની પર હળદર લગાવીને સ્વસ્તિક બનાવો. હવે બીજો સ્વસ્તિક ઘરના મંદિરમાં બનાવવાનો છે. ત્યાર પછી બે સ્વસ્તિક ઘરના મુખ્ય દરવાજાની બહાર બનાવવાના છે. આમ કુલ 4 સ્વસ્તિક બનાવવાના છે. મુખ્ય પ્રવેશ દ્વારની બહાર 2 સ્વસ્તિક, એક જ્યાં તમે પૈસા રાખો છો ત્યાં અને એક ઘરના મંદિરમાં બનાવવાનો છે. આમ કુલ 4 સ્વસ્તિક બનાવવાના છે. નવરાત્રિના કોઈ પણ દિવસે આ ઉપાય કરવાથી ઘરમાં માતા દુર્ગા અને માતા લક્ષ્મીનો વાસ હંમેશા રહે છે. કારણ કે હળદરનો સંબંધ શ્રીહરિ વિષ્ણુ સાથે છે અને મહાલક્ષ્મી ત્યાં હંમેશા હોય છે જ્યાં શ્રીહરિ વિષ્ણુનો વાસ હોય છે. હવે વાત કરીએ, જો તમે તમારા ઘરના મંદિરમાં સ્વસ્તિક બનાવો છો તો તમારા ઘરમાંથી જે ઉર્જા વહે છે, આખા ઘરમાં ઉર્જા ફેલાય છે, તો તમારા ઘરમાં સકારાત્મક ઉર્જા વધે છે. જ્યારે તમે તમારા ઘરના મંદિરમાં હળદરથી સ્વસ્તિક બનાવો છો, નકારાત્મક શક્તિઓ, નકારાત્મક ઉર્જા જેવી વસ્તુઓ તમારા ઘરમાં બિલકુલ રહેતી નથી. મુખ્ય દરવાજો એટલો ઉત્તમ છે કે મુખ્ય દરવાજેથી મા લક્ષ્મીની પહેલી નજર તમારા મુખ્ય દરવાજા પર પડે છે.
અને જો તમે મુખ્ય દરવાજા પર હળદરનું સ્વસ્તિક કરો છો તો માં લક્ષ્મી તેને જોતા જ પ્રસન્ન થઈ જાય છે, કારણ કે તે શ્રીહરિ વિષ્ણુનું પ્રતીક છે, દેવી લક્ષ્મી સાથે જોડાયેલું છે. જે વ્યક્તિ તેના ઘરના મુખ્ય દરવાજા પર એટલે કે મુખ્ય દ્વાર પર હળદરનું સ્વસ્તિક બનાવે છે તેને સમજી લેવું જોઈએ કે દેવી લક્ષ્મી તેના ઘરમાં વાસ કરે છે અને તમારા ઘરમાં હંમેશા દેવી લક્ષ્મીનો વાસ રહેશે. આ હળદરના સ્વસ્તિકનો ઉપાય નવરાત્રિમાં કરવામાં આવતો ખૂબ જ સારો ઉપાય છે. હવે વાત કરીએ હળદરના એવા નાના નાના ઉપાયની જે ખૂબ જ મોટું પરિણામ આપી જશે. નવરાત્રિ પૂરી થાય તે પહેલાં જો હળદરનો ઉપાય કરવામાં આવે તો તે જીવનમાં અદ્ભુત બદલાવ લાવી શકે છે. હવે પ્રશ્ન થાય છે કે કયા કયા ઉપાય નવરાત્રિ પૂરી થાય તેના પહેલાં કરવા જોઈએ? તો સૌપ્રથમ છે હળદરનો દીવો. જો નવરાત્રિ દરમિયાન સાંજે માતાના ચરણોમાં હળદર મિશ્રિત ઘીનો દીવો પ્રગટાવશો તો ઘરમાં અખંડ સમૃદ્ધિ રહેશે અને દેવી લક્ષ્મીનો આશીર્વાદ ક્યારેય છૂટશે નહીં. બીજો ઉપાય છે હળદરની ગાંઠનો. હળદરની ગાંઠને શાસ્ત્રોમાં ખૂબ જ શુભ માનવામાં આવે છે. નવરાત્રિ પૂરી થવા પહેલા ગુરુવાર કે શનિવારે હળદરની ગાંઠને પીળા કપડામાં બાંધી પૂજા કરીને ઘરના ખજાનામાં કે તિજોરીમાં રાખો તો પૈસાનો અભાવ ક્યારેય રહેતો નથી. ત્રીજો ઉપાય છે સ્વસ્તિક દોરવાનો. નવરાત્રિના નવમા દિવસે ઘરની બહાર કે દુકાનના પ્રવેશ દ્વાર પર હળદરથી સ્વસ્તિક દોરશો તો દુષ્ટ શક્તિઓ ઘરમાં પ્રવેશી શકતી નથી અને ઘરમાં સકારાત્મક શક્તિઓનો વાસ રહે છે. ચોથો ઉપાય છે હળદરની 108 ગાંઠોની માળાથી જાપ કરવાનો. આ માળા લઈને માતા લક્ષ્મીનો ઓમ શ્રી મહાલક્ષ્મી નમઃ મંત્રનો જાપ કરશો તો અદ્ભુત ધન પ્રાપ્તિ થાય છે. પાંચમો ઉપાય છે હળદરથી બનેલો તિલક. રોજે સ્નાન કર્યા પછી ચંદન અને હળદરનો તિલક લગાવશો તો તમારો ચહેરો તેજસ્વી બની જાય છે અને નકારાત્મક ઉર્જા તમારા નજીક આવતી નથી. છઠ્ઠો ઉપાય છે કુંભ પર હળદર ચડાવવાનો. નવરાત્રિ દરમિયાન ઘરમાં કુંભ સ્થાપિત થાય છે. જો તે કુંભ પર હળદર ચડાવી પૂજા કરવામાં આવે તો ઘરમાં દેવી શક્તિનો અખંડ વાસ થાય છે. સાતમો ઉપાય છે લગ્નમાં અવરોધ દૂર કરવાનો. જેઓના લગ્નમાં વારંવાર અવરોધ આવે છે તેઓ ગુરુવારે હળદર ઘસીને માતા પાર્વતીને અર્પણ કરીને ઓમ પાર્વતીય પતિય નમઃ મંત્રનો જાપ કરે છે તો થોડા જ સમયમાં લગ્નના માર્ગ ખુલવા લાગે છે. આઠમો ઉપાય છે ઘરમાં હળદર મિશ્રિત પાણી છાંટવાનો. જો નવરાત્રિ દરમિયાન ઘરની બારીઓ, દરવાજાઓ પર આ પાણી છાંટશો તો નકારાત્મક શક્તિઓ દૂર ભાગે છે અને ઘર પવિત્ર બને છે.
નવમો ઉપાય છે વેપારમાં વૃદ્ધિનો. જો ધંધામાં નુકસાન થઈ રહ્યું હોય તો હળદરની ગાંઠ 1 રૂપિયો અને 5 ઘઉંના દાણા પીળા કપડામાં બાંધીને દુકાનની તિજોરીમાં રાખવાથી ધીમે ધીમે નફો થવા લાગે છે. દસમો ઉપાય છે દુશ્મનને શાંત કરવાનો. જો કોઈ દુશ્મન તમને ત્રાસ આપે છે તો નવરાત્રી દરમિયાન હળદરની ગાંઠ હાથમાં લઈને તેનું નામ બોલીને દેવી બગલામુખી મંત્રનો જાપ કરશો તો તે દુશ્મન ક્યારેય નુકસાન કરી શકશે નહીં. આ બધા ઉપાયો માત્ર અંધશ્રદ્ધા નથી, પરંતુ તે આપણા મનને વિશ્વાસ આપે છે, આપણામાં આત્મવિશ્વાસ પેદા કરે છે. જ્યારે મન મજબૂત બને છે ત્યારે જીવનમાં સકારાત્મકતા વધે છે અને નસીબના દરવાજા ખુલે છે. મિત્રો, યાદ રાખો કે નવરાત્રી પૂરી થાય તેના પહેલા આ ઉપાયો કરવાથી જીવનમાં અણધારા બદલાવ આવી શકે છે. ઘરમાં સુખ શાંતિનો પ્રવાહ સતત રહે છે, પૈસાનો અભાવ ક્યારેય આવતો નથી, સંતાન સુખ પ્રાપ્ત થાય છે, આરોગ્ય સારું રહે છે અને દુશ્મનોનો અંત થાય છે. હળદર માતા લક્ષ્મીનો પ્રિય તત્વ છે. તેથી જે ઘરમાં હળદરનું સન્માનપૂર્વક ઉપયોગ થાય છે ત્યાં દેવી લક્ષ્મી સદૈવ વસે છે. તેથી જ મિત્રો, જો તમે પણ ઈચ્છો છો કે તમારા જીવનમાં ગરીબી, કલશ અને મુશ્કેલીઓ દૂર થઈ જાય અને માતા લક્ષ્મીનો અખંડ આશીર્વાદ તમને મળે, તો નવરાત્રી પૂરી થાય તેના પહેલા જરૂર હળદરના આ ઉપાયોમાંથી કોઈને કોઈ એક કરો. શ્રદ્ધા અને વિશ્વાસથી કરેલો ઉપાય જ ફળ આપે છે. એ કારણે મનમાં શંકા રાખ્યા વગર ભક્તિપૂર્વક આ ઉપાય કરશો તો ચોક્કસ જ જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવશે. તો ચાલો હવે પછીના ઉપાય વિશે વાત કરીએ. જો તમારા જીવનમાં આર્થિક સંકટની સમસ્યા છે, સતત મહેનત કર્યા પછી પણ તે મહેનતનું ફળ મળતું નથી, તો આ દિવસે સૂતા પહેલા તમારે આ ચમત્કારિક દીવાનો ઉપયોગ અવશ્ય કરવો જોઈએ. તો જુઓ, દીવો આપણા ઘરની બધી જ નકારાત્મક શક્તિઓને બહાર કાઢી નાખે છે. તમને આ ઉપાય વર્ષમાં માત્ર એક જ વાર કરવાનો મોકો મળે છે અને આ ઉપાય ખાસ નવરાત્રિમાં કરવામાં આવે છે. તો આ ઉપાય માટે તમારે તુલસીજીની સૂકી ડાળી લેવાની છે. જો તમારી પાસે જૂની તુલસીની લાકડી હોય તો પણ તમે તેને લઈ શકો છો અને જો તમારા ઘરમાં તુલસીની ડાળી સુકાઈ ગયેલી હોય તો તમે તેને ડાળીઓને તોડીને તેનો ઉપાય પણ કરી શકો છો. પરંતુ તમારે એ વાતનું ધ્યાન રાખવાનું છે કે તમારે સૂર્યાસ્ત પહેલાં તુલસીની ડાળી તોડવી જોઈએ અને આ દિવસે લાકડી તોડવી નહીં. તો આ ઉપાય માટે સૌપ્રથમ તમારે માટીનો દીવો લેવો પડશે. જો તમે ઈચ્છો તો લોટનો દીવો પણ લઈ શકો છો, કારણ કે લોટનો દીવો તમામ દીવોમાં શ્રેષ્ઠ માનવામાં આવે છે. તમારે આ દીવાની અંદર શુદ્ધ ઘીનો દીવો ઉપયોગ કરવાનો છે અને દીવાની અંદર લીધેલું તુલસીજીનું લાકડું પણ રાખવું પડશે. જે આ તુલસીજીનું લાકડું છે એ તમારે તેની ચારેય બાજુ સારી રીતે ઘી લગાવવાનું છે.
જો તમે આ ઉપાય કરો છો અને તે લાકડું ખૂબ જ ઝડપથી બળી જાય છે, તો તેના માટે આપણે એક કાર્ય કરવું પડશે. તમારે થોડું રૂ લેવાનું છે અને તમે લીધેલા તુલસીના લાકડાની આસપાસ તેને સારી રીતે લપેટી લેવાનું છે. તુલસીજીની ડાળી પર રૂ વીંટ્યા પછી તમારે તેને ઘીમાં સંપૂર્ણપણે બોળી દેવાનો છે. હવે તમારે તેનો ઉપયોગ વાટ તરીકે કરવો પડશે. તમારે આ દીવો ક્યાં પ્રગટાવવાનો છે? તો તમારે ભગવાન વિષ્ણુની સામે અથવા તો ભગવાન શ્રી રામની સામે અથવા તો ભગવાન શ્રી કૃષ્ણ, જે પણ ભગવાન વિષ્ણુના અવતાર હોય તેની સામે પ્રગટાવવાનો છે. અથવા તો તમે માતા તુલસીની સામે પણ આ દીવો પ્રગટાવી શકો છો. જે કોઈ તુલસીજીની લાકડીમાંથી આ દીપદાન કરે છે તેના જીવનમાં ક્યારેય કોઈ આર્થિક સમસ્યાનો સામનો કરવો પડતો નથી. એટલા માટે તમને વર્ષમાં માત્ર એક જ વાર આ સમય મળે છે. આ ઉપાય કરવાથી તમારી દરેક મનોકામના ચોક્કસથી પૂર્ણ થશે. આ ઉપાય રાત્રે સૂતા પહેલા અવશ્ય કરવો જોઈએ. તો ચાલો હવે જાણીએ બીજા ઉપાય વિશે, જે તમે નવરાત્રિના કોઈ પણ દિવસે કરી શકો છો. આ નવરાત્રિમાંથી કોઈ પણ રાત્રિએ ખીર બનાવો અને તેને ચાંદનીમાં રાખો અને તેને બીજા દિવસે સવારે સૂર્યોદય પહેલા ખાઈ લો અને તેને પ્રસાદ તરીકે બધાને વહેંચો. આમ કરવાથી ચંદ્રદેવની કૃપા તમારા પરિવાર પર હંમેશા બની રહેશે અને આ સ્વાસ્થ્ય માટે પણ ખૂબ જ સારું છે. નવરાત્રિના દિવસોમાં ગાય માતાને લીધેલું ઘાસ ખવડાવવાનો પ્રયાસ કરો. તો ચાલો હવે પછીના ઉપાય વિશે જાણીએ. આ ઉપાય કરવાથી જો તમારી કોઈ ઈચ્છા, કોઈ મનોકામના છે જે હજુ અધૂરી છે, પૂર્ણ નથી થઈ રહી, તો તમારે આ ઉપાય અવશ્ય કરવો જોઈએ. તમે બધા જાણો છો કે તુલસીના પાન શ્રી હરિ વિષ્ણુ અને શ્રી કૃષ્ણને સૌથી વધુ પ્રિય છે. ભગવાન શ્રી હરિ વિષ્ણુ માતા તુલસી વિના અધૂરા છે અને તુલસી માતા વિના ભગવાન શ્રી હરિ વિષ્ણુ અધૂરા છે. હવે તમે શ્રી હરિ વિષ્ણુને પ્રસન્ન કરીને તમારી મનોકામના પૂર્ણ કરી શકો છો, કારણ કે જો શ્રી હરિ વિષ્ણુ ભગવાન પ્રસન્ન થશે તો તમારી દરેક મનોકામના પૂર્ણ કરશે. હવે તમારે 5 તુલસીના પાન લેવાના છે. આ 5 તુલસીના પાન શ્રી હરિ વિષ્ણુને અર્પણ કરવાના છે. તમારા ઘરના મંદિરમાં આ કરવું તમારા માટે વધુ સારું રહેશે. તમારા ઘરમાં શ્રી હરિ વિષ્ણુની મૂર્તિ કે શ્રી કૃષ્ણની મૂર્તિ સામે આ 5 તુલસીના પાન અર્પણ કરવાના છે. હવે તેની સાથે ગોળવાટની દેશી ઘીનો દીવો પ્રગટાવવાનો અને ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ મંત્રનો 11 વાર જાપ કરવાનો છે. અને પછી તમારે શ્રી હરિ વિષ્ણુને પ્રાર્થના કરવાની છે અને તમારી જે પણ ઈચ્છા હોય તે કહેવાની છે.
જો તમે ઈચ્છો છો કે તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ આવે, ઘરમાં ગરીબી અને નિર્ધનતા દૂર થાય, ઘરમાં ઘણો નકામો ખર્ચો થાય છે અથવા તો કોઈ લગ્નની સમસ્યા છે, તો તમારી જે પણ ઈચ્છા હોય બસ એકવાર શ્રી હરિ વિષ્ણુને કહો, કારણ કે આ દિવસો નવરાત્રિના ખાસ દિવસો છે અને આ દિવસ એટલો શુભ છે કે તમે શ્રી હરિ વિષ્ણુ પાસેથી, માતા દુર્ગા પાસેથી જે પણ માંગો છો તે ખૂબ જ જલ્દી તમારી મનોકામના પૂર્ણ કરશે. મિત્રો, હવે આપણે જાણીએ કે નવરાત્રિના દિવસોમાં કયા કયા કામ ન કરવા જોઈએ. આ દિવસે ડુંગળી અને લસણનું સેવન બિલકુલ ન કરવું જોઈએ. આપણા ધર્મશાસ્ત્રમાં સ્પષ્ટ લખેલું છે કે શારદીય નવરાત્રિનો દિવસ સ્વયં માતા રાનીનો દિવસ હોય છે. આવા સમયે જો કોઈ પણ વ્યક્તિ ભૂલથી પણ માંસ મદિરાનો ઉપયોગ કરે છે તો તે વ્યક્તિ 7 જન્મ સુધી વંશહીન થઈ જાય છે અને આવા લોકો આકસ્મિક દુર્ઘટનાનો શિકાર પણ થઈ શકે છે. એટલા માટે શારદીય નવરાત્રિ પર મહિલાઓ અને પુરુષોએ ઘરમાં તામસી વસ્તુઓનો ઉપયોગ ન કરવો અને ન તો પોતાના ઘરના કોઈ પણ સદસ્યને કરવા દેવો. ત્યારબાદ શારદીય નવરાત્રિ પર તમારે તમારું મન શાંત રાખવું જોઈએ. આવા શુભ અને મંગલકારી દિવસો પર કોઈની પણ સાથે લડાઈ ઝઘડો કલેશ ન કરવો જોઈએ. શારદીય નવરાત્રિ પર કોઈ મહિલા કે કન્યાનું અપમાન ન કરો. આમ તો સ્ત્રીનું અપમાન ફક્ત એક દિવસ જ નહીં, પરંતુ ક્યારેય પણ ન કરવું જોઈએ. માતા લક્ષ્મીને સ્ત્રીનું સ્વરૂપ માનવામાં આવે છે. આવા સમયે જો તમે શારદીય નવરાત્રિના દિવસે કોઈ સ્ત્રીને અપમાનિત કરો છો તો આવું કરવાથી માતા લક્ષ્મીનું અપમાન માનવામાં આવે છે. જે ઘરોમાં મહિલાનું સન્માન નથી કરવામાં આવતું ત્યાં માતા લક્ષ્મી ક્યારેય નથી આવતી. એટલા માટે શારદીય નવરાત્રિ પર પતિ પત્નીએ ભૂલથી પણ એકબીજા સાથે લડાઈ ન કરવી જોઈએ. માનવામાં આવે છે કે આ મતભેદથી મોટી પરેશાની પેદા થઈ જાય છે. શારદીય નવરાત્રિ પર એવું કોઈ પણ કામ ન કરો જેનાથી દાંપત્ય જીવનમાં પરેશાની આવી જાય. શારદીય નવરાત્રિના પવિત્ર દિવસોમાં માંસાહાર ભૂલથી પણ ન કરવો જોઈએ. આ ઉપરાંત આ દિવસે આલ્કોહોલ પીવાથી પણ બચવું જોઈએ. જો શક્ય હોય તો શારદીય નવરાત્રિ પર પૂર્ણ સાત્વિક ભોજન કરો. આ દિવસે માંસ મદિરાનું સેવન કરવાથી ઘરમાં અશાંતિ આવે છે અને માતારાની નારાજ થઈ જાય છે અને આવા ઘરોને છોડીને જતી રહે છે. બીજી વાત મિત્રો, શારદીય નવરાત્રિ પર કાળા કપડાં ન પહેરવા જોઈએ. શારદીય નવરાત્રિના દિવસે કાળા રંગના કપડાં પહેરવા પણ અશુભ માનવામાં આવે છે, કારણ કે કાળો રંગ નકારાત્મક ઉર્જાનું પ્રતીક હોય છે અને તેને તામસી ગુણ સાથે જોડાયેલો માનવામાં આવે છે. આ દિવસોમાં સાદા પીળા, લીલા કે અન્ય હળવા રંગના કપડાં પહેરવા જોઈએ, કારણ કે આ રંગ સકારાત્મક ઉર્જાને આકર્ષિત કરે છે અને પૂજાની પ્રભાવશીલતા વધારે છે. માતા રાનીનું ધ્યાન કરવા માટે હળવા અને શુદ્ધ રંગના કપડાં પહેરવા જોઈએ. મિત્રો, ત્રીજી વાત, શારદીય નવરાત્રિના દિવસે મોડે સુધી સૂવાનું ટાળવું જોઈએ. શારદીય નવરાત્રિના દિવસે મોડા સુધી સૂવું અને મોડા ઉઠવું એ શુભ માનવામાં આવતું નથી. આ દિવસ વિશેષ રૂપે જાગરણ અને તપસ્યાનો દિવસ છે. આ દિવસે ભક્તોએ રાત્રિએ જાગીને માતા રાનીની પૂજા કરવી જોઈએ અને પોતાના મન અને શરીરને શુદ્ધ કરવું જોઈએ. મોડા સુધી સૂવાથી શરીરમાં આળસ આવી શકે છે અને પૂજાની સાચી વિધિથી ધ્યાન લાગી શકતું નથી. એટલા માટે આ દિવસે વહેલી સવારે ઉઠીને સ્નાન કરીને પૂજાની શરૂઆત કરવી જોઈએ. ચોથી વાત, ભક્તો શારદીય નવરાત્રિ પર વાળ અને નખ કાપવાથી બચવું જોઈએ. શારદીય નવરાત્રિ પર વાળ અને નખ કાપવા પણ અશુભ માનવામાં આવે છે. આ દિવસ પવિત્રતા અને તપશ્ચર્યાનો હોય છે અને શરીરને અપવિત્ર કરવું આ દિવસના ઉદ્દેશ્યથી વિપરીત છે. ધર્મશાસ્ત્ર અનુસાર આ દિવસે શરીરના કોઈ પણ અંગની સફાઈ કે કપાઈથી બચવું જોઈએ. આ દિવસ ધ્યાન, સાધના અને માતા રાની પ્રત્યે નિષ્ઠાનો હોય છે, એટલા માટે આ દિવસે આ કાર્યથી દૂર રહેવું જોઈએ. તો મિત્રો, આજનો વિડીયો અહીં પૂર્ણ કરીએ છીએ. તમારો અભિપ્રાય કમેન્ટમાં જરૂર જણાવજો અને કયા શહેરથી જોઈ રહ્યા છો એ પણ લખજો. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય માતાજી, ધન્યવાદ.